આવી જાય. બરાબર.
હા, તો બેન, પેલા જિગ્નેશ મેવાણી ઊભા થઈને જે રજૂઆત કરતા એ બેન છે ને?
પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી જીઆરડી મહિલાનું ઓપરેશન ગાંઠનું કરવાનું હોય છે, પરંતુ આ ગાંઠના ઓપરેશનમાં કોથળી જ કાઢી નાખે છે. એટલે આ મહિલાને ખબર પડે છે અને ત્યારબાદ પાટણ બી ડિવિઝનમાં તે ફરિયાદ કરે છે, પરંતુ તેની ફરિયાદ લેવામાં આવી નથી, ડોક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે જિગ્નેશ મેવાણી પાસે જાય છે, ત્યાં રજૂઆત કરે છે અને ત્યારબાદ આત્મહત્યા કરવાના પ્રયત્નો તેના દ્વારા કરવામાં આવ્યા છે. ગઈકાલે કેનાલમાં પડવા જતી હતી, પરંતુ લોકોએ તેને બચાવી લીધી છે. તો શું હતો સમગ્ર મામલો અને કેમ આ મહિલા આત્મહત્યા સુધી પહોંચી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે જીઆરડી મહિલાને પાટણ બી ડિવિઝનમાં જતા પણ જોઈ છે, તેની રજૂઆત પણ જોઈ છે અને જિગ્નેશ મેવાણી પાસે પણ રજૂઆત લઈને જાય છે અને ત્યારબાદ અંતે એ જીવન ટૂંકાવવાનો નિર્ણય કરે છે અને કેનાલમાં પડી જવા માટેના પ્રયત્નો કરે છે, આત્મહત્યાના પ્રયત્નો કરે છે, પરંતુ લોકો દ્વારા તેને બચાવી લેવામાં આવી છે. આ મહિલાનું નામ છે તેજલબા, જેઓ વડાના વતની છે અને થરા પોલીસ સ્ટેશનમાં જીઆરડી તરીકે ફરજ બજાવે છે. આ મહિલાને થોડા સમય અગાઉ પેટમાં દુખાવો થયો હતો એટલે પાટણની એક હોસ્પિટલમાં જાય છે. આ હોસ્પિટલનું નામ છે આધાર વુમન્સ, કલ્પેશ વડેરની આ હોસ્પિટલ છે, તેમાં જાય છે, ત્યાં બતાવે છે એટલે કલ્પેશ વડેર દ્વારા તેમને કહેવામાં આવે છે કે તમારે ગાંઠ છે અને ગાંઠનું ઓપરેશન કરાવવું પડશે. આ મહિલા તૈયાર થાય છે. ગાંઠનું ઓપરેશન લાભ પાંચમના દિવસે કરવામાં આવે છે. આ મહિલા પરત ઘરે આવે છે. ઘરે આવ્યા બાદ ફરી થરાની કોઈ હોસ્પિટલમાં જાય છે અને ત્યાં બતાવે છે એટલે ખબર પડે છે કે જે બાળક થવાની કોથળી છે એ જ કોથળી પાટણની હોસ્પિટલમાં કાઢી લેવામાં આવી છે. આ મહિલાને આ ખબર પડતાની સાથે જ પગ નીચેથી ધરતી સરકી જાય છે, કારણ કે હવે એને બાળક થવાનું નથી, એનો કોઈ વારસદાર હવે થવાનો નથી, એટલે ચિંતામાં છે. આ મહિલાને બાપ નથી, એક માતા છે અને એક ભાઈ છે. આ મહિલા ખૂબ ચિંતામાં હોય છે. એ નિવેદન આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ, ત્યારે ફરી એ નિવેદન સાંભળીએ. ત્યારબાદ જે આત્મહત્યા કરવા માટે જાય છે તે પણ વિડીયો અમારી પાસે આવ્યો છે, એ પણ જોવાનો છે. તો આ પ્રથમ એ નિવેદન સાંભળીએ.
થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું જીઆરડી તરીકે. બસ મારી આ નોકરી થરા પોલીસ સ્ટેશનમાં. અને સર, મને રાત્રે દુખાવો ઉપડે, ત્યાં છાતીમાં દુખાવો ઉપડ્યો એટલે હું હાર્ટ એટેકના દવાખાને ત્યાં આગળ ગઈ. ત્યાં ગઈ એટલે ડૉક્ટરે કીધું મને કે સાવ નોર્મલ ને બરાબર. પછી ત્યાંથી મને રજા આપી દીધી કે તમે કોઈક પેટના ડૉક્ટરને બતાવો. પછી એવો એક સંબંધી ઓળખીત ભાઈ હતો સર, દવાખાનામાં, એના બાટના દવાખાનામાં નોકરી કરતો હતો. પછી એ ભાઈએ કીધું કે તમે આધાર વુમન્સ હોસ્પિટલમાં તમે પહોંચી જાઓ. પછી હું આધાર હોસ્પિટલમાં પહોંચીને સર, પછી એ લોકોએ મને કોઈ સમય ના આપ્યો. મને એમ કીધું કે તમારે દૂરબીનથી ગર્ભાશયમાં ઓપરેશન કરવાનું અથવા કે દૂરબીનથી ગાંઠ કાઢવાનું છે, બરાબર. પછી મારા મનમાં એમ થઈ ગયું કે દૂરબીનથી ગાંઠ કાઢે તો લાવ હું સહી કરી, મેં સહી કરી નાખી સર, બરાબર. મને એવું ભાન નહોતું કે મને આખું મારું ગર્ભાશય કાઢી નાખશે. હા સર, હું કુંવારી, બરોબર, મારે ગમે ત્યારે તો લગ્ન તો કરવા જોઈએ ને, મને ન્યાય તો મળવો જોઈએ ને. હું સરકારને એટલી વિનંતી કરું કે મને ન્યાય મળવો જોઈએ, બરોબર. અને બસ હું એટલું કહેવા માંગુ કે ડૉક્ટરને સજા થાય, મને ન્યાય મળે, બસ મારે જે મારું શરીર હતું એ પ્રમાણે મારું શરીર કરી આપે, મારે બીજું કોઈ જોતું નહીં, બરોબર. હું હાવ નિરાધાર છું, બરોબર. અને મારા પપ્પા પણ નથી, અને કડકમાં કડક સજા થવી જોઈએ, બરાબર. આ ડૉક્ટરને લાવી, આરોપીને લાવી એનું લાયસન્સ જપ્ત કરો, એને જેલમાં પૂરે ને મને ન્યાય મળવો જોઈએ, બીજું કશું જ નહીં, બસ મને ન્યાય મળવો જોઈએ. અને આ ડૉક્ટરે બહુ મારા સાથે બહુ ખોટું કરી નાખ્યું છે, એટલે મારે ન્યાય જોઈએ, બીજું કશું જ જોતી નહીં, બસ આટલું મારે જોઈએ. હોસ્પિટલ આવી રેલવે ફાટક, રેલવે ફાટકની સામે આધાર વુમન્સ હોસ્પિટલ. નામ ડૉક્ટર કલ્પેશ વી વાઢેર. અને મને એમને કોઈ 24 કલાકનો સમય પણ ના આપ્યો. રવિવારનો દિવસ હતો અને લાભ પંચમ હતી. એ દિવસે મને ખાલી એમ કીધું કે તમારું ઓપરેશન ગોઠનું કરવાનું છે, દૂરબીનથી કરવાનું છે, બરાબર. તો પછી મારા મનમાં એમ હતું કે દૂરબીનથી મારું ગાંઠ થઈ જશે, એમ કે ઓપરેશન થઈ શકશે, બરાબર. પછી મારા ભાભીને નીચે, મારા ભાભી સંગત હતી, એમની પણ સહી ના માગી, એમની પણ સહી અમને લીધી નહીં. પછી મારા ભાભીને નીચે ઉતારી દીધી લોકોએ. પછી મને તાત્કાલિક મોઢે બાંધેલું હતું, એ લોકોના મોઢે કોઈ ઓળખાતા નતા, ડૉક્ટરો હતા પણ મોઢે બાંધેલું હતું અને ઓળખાતા નતા. એવું પછી મને પાછળ એ લોકોએ મને ઇન્જેક્શન આપેલું, મને કોઈ ફોન રહ્યું ના. પછી મને ખુદને ખબર ન પડી ના કે મને શું થયું, શું કર્યું, શું ના કર્યું, મને ખુદને ખબર ના પડી સર. પછી હું ટોકા તોડાવવા ગઈ ને તો એ ડૉક્ટરે મને આજે વાઢેર, કલ્પેશભાઈ વાઢેરે મને ધમકી આપી. મને એમ કીધું કે જો કે ટોકા તો હું તોડું ખરી, પણ આરી વાત કોઈને જણાવવી જોઈએ નહીં, મને એમ કીધું એ ડૉક્ટરે, બરાબર. તો હું સારું સાહેબ, કોઈ વાત નહીં, પણ મારા ટોકા તો તોડો. પછી મારા એને ઓપરેશન, આખું મારું પેટ ચીરી નાખ્યું અને પેટ ચીરીને મારું ઓપરેશન કરી નાખ્યું, બોલો. હાલ હું હાવ અનાથ કે મારો ચો આધાર હું ચો ગોતવા જો, મને કોઈ ન્યાય મળવો જો, બીજું કશું મારે જોતી નહીં. સરકારને એટલી વિનંતી કરું કે મારા ન્યાય જોવે, બીજું કશું જોતું નહીં, બસ મારે તો હતું નથી એવું મારું શરીર બનાવી દે, બસ બીજું કશું જ નહીં. આટલી માગણી માગું સરકાર જો મારે. એ દિવસે ડૉક્ટરે મને એમ જ કીધું, ડૉક્ટર મળે ને તો બરાબર, અંદર જે કમ્પાઉન્ડરમાં જે અંદર હોય ને માણસો એ લોકો બધું કરતા હતા, ડૉક્ટર તો ખાલી ઓપરેશન કરી નીકળી ગયો, બરાબર. એ ડૉક્ટરે એમ કીધું કે તમારું ઓપરેશન થઈ ગયું, બરાબર. મારા મનમાં એમ કે દૂરબીનથી આપણું ઓપરેશન થઈ ગયું, આપણો કોઈ ખ્યાલ રહ્યો નહીં. આ તો પછી મેં અમારે થરાની અંદર એક કેજી હોસ્પિટલ હે, ત્યાં આગળ મેં બતાવી. પછી મને એ લોકો એમ કીધું કે તમારું ગર્ભાશય આવ કાઢી નાખ્યું હોય. એથી મને ખબર પડી કે આ ડૉક્ટરે મારા સાથે બહુ મોટું ન્યાય, ખોટો ન્યાય કર્યો છે મારી અંગાતે. એટલા માટે હું વિનંતી કરી ફરી ફરી કહું છું કે મને ન્યાય મળવો જોઈએ, ન્યાય, બસ બીજું કશું જ નહીં. અને આ ડૉક્ટરને સજા થવી જોઈએ, એનું લાયસન્સ જપ્ત કરવું જોઈએ, એને સજા થવી જોઈએ. બસ સરકારને એટલી વિનંતી કે મારી આટલી વિનંતી સાંભળજો. હું નિરાધાર છું, મારા પપ્પા પણ નથી અને મારી મમ્મી છે એને બહુ ઉંમર થઈ ગઈ, નાનો ભાઈ અને બધું મારા ઉપર છે સર. અને હું પોલીસ સ્ટાફમાં હોવા છતાંય મને ન્યાય નહીં મળતો, બરોબર? પોલીસ સ્ટાફમાં હું નોકરી કરું, પોલીસ સ્ટાફની છું, તો મને ખુદને ન્યાય નહીં મળતો, તો મારા આના માટે મારે ન્યાય જોઈએ સર. ફરિયાદ મેં કરી, બરોબર? પોલીસ સ્ટાફના એમ કે લોકો કે આ તો 2 વર્ષે ખોલે ને 3 વર્ષે આ કેસ ખોલે, બરોબર, તને પછી ન્યાય મળશે. એ લોકો ફરિયાદ આપણે બી ડિવિઝન પાટણ તે આગળ ફરિયાદ કરી અમે.
ફરિયાદ કઈ જગ્યાએ કરી? એમને શું કહ્યું?
એમણે કીધું કે અમે તપાસ કરી, બરોબર? ડોક્ટરે એના કાગળે તપાસ કમ્પ્લીટ એને આપી દીધા છે, બરોબર? તો હવે એ લોકો એમ કે 2 વર્ષે 3 વર્ષે આ તો ન્યાય મળે ના મળે એવું બધું થઈ શકે. સર, મને કોઈ સંતોષ નહીં, મારે તો ન્યાય મળવો જોઈએ ને. કોઈ સંતો એ લોકો કે તમે હવે તો મને જવાબ એવા આપે, તમે આવો ના આપો કોઈ જરૂર નથી, તો અમારી રીતે એ લોકો કે અમે બોલાવી દઈશું. અમને ખુદને ના પાડે પોલીસ. ડોક્ટરે મારા અંગાતે જે કર્યું ને એ તો હું ખુદને નહીં ખબર, બરોબર? ડોક્ટરે શા માટે આ કર્યું એને મારા જોડે પૂછવું જોઈએ કે બેન તારો આમ ઓપરેશન થશે, આમ થશે, તેમ થશે, 24 કલાકનો સમય આપે, બરાબર? આપણે એમ તો કે બેન તારું ઓપરેશન કરે, તારે ભૂખ્યું નહીં રહે, એ દિવસે તો આપણે કાધેલું હોય, બરોબર? તારે ભૂખ્યું નહીં રહે, 24 કલાક તારું ઓપરેશન કરે, 24 કલાક તો મને આપવા જોઈએ ને. મને 24 કલાક મળ્યા નહીં. રવિવારના દિવસે મારું ઓપરેશન 4 વાગે કરી નાખ્યું બેને, 4 વાગે ઓપરેશન કર્યું, મને 6 વાગે બહાર કાઢી નાખી બે ફોન કરી. મને ફોન આવ્યા પછી આ તો ખબર પડી, મેં તપાસ કરે પછી મારી ગર્ભાશયની આખી મને ખબર પડી. પરિવારના સભ્યને સર હજી મેં જાણ કરી, પણ એ લોકો તો હવે તો શું શું કરવાના? મારી મમ્મી હે, બરોબર, પપ્પા નહીં, ભાઈ નાનો હોય અને મમ્મી આખો દિવસ એને કહું તો આ ના થાય, મારી મમ્મી તો હું ક્યાં ગયું, કોના આધારે હું જિંદગી જીવું? મારા ભાઈ સરકારને એટલી વાત જોડી વિનંતી કરું છું, મને ન્યાય મળવો જોઈએ, બરોબર? પોલીસ સ્ટાફ, પીએસઆઈ અધિકારી, ગમે તે અધિકારી, મોટા પીઆઈ અધિકારી, ગમે તે ત્યાં સુધી મારો ન્યાય મને મળવો જોઈએ, બરોબર? મારે બીજું કશું, બે હાથ જોડી સરકારને વિનંતી કરું છું કે મને ન્યાય મળવો જોઈએ, બરોબર? મારે તો બીજું કશું જ નહીં, હું કુંવારી છોકરી, મારે ક્યારે પણ લગ્ન તો કરવા જોઈએ ને, મારે ગમે ત્યારે સાસરે પણ જવું જોઈએ, બરોબર? મારો એક સંસાર હોવો જોઈએ, બરોબર? સરકારને એટલી વિનંતી કરું કે મને ન્યાય મળવો જોઈએ. બે હાથ જોડી હું સરકારને વિનંતી કરું, મને ન્યાય અપાવો, બાકી બીજું મારે કશું જોતું નહીં. અને એ ડૉક્ટરનું લાયસન્સ જપ્ત કરો.
આ મહિલાની વેદના સાંભળી. આ મહિલાનું કહેવું છે કે હું પાટણ કલ્પેશભાઈ વડેરની હોસ્પિટલમાં ગઈ હતી અને ત્યાં ગાંઠના ઓપરેશનની જગ્યાએ પેટ ચીરીને તેની કોથળી કાઢી લેવામાં આવી છે. એટલે એણે પાટણ બી ડિવિઝનમાં ફરિયાદ પણ કરી છે, પરંતુ પોલીસ પણ તેને સપોર્ટ કરતી નથી, પોલીસ ફરિયાદ લેતી નથી એવું એનું કહેવું છે. ન્યાયની માગણી માટે અનેક જગ્યાએ ફરી રહી છે જીઆરડી મહિલા. જો આ રીતે ન્યાય માટે ફરી રહી હોય અને એને ન્યાય ના મળે ત્યારે આમ નાગરિકને ક્યાંથી ન્યાય મળે, આવા પણ સવાલો ઊભા થયા છે. તેના આક્ષેપો છે કે આ ડોક્ટરે તેની સાથે ખોટું કર્યું છે એટલે તેને ન્યાય આપવામાં આવે. પણ બી ડિવિઝનમાં પણ તેને ન્યાય મળતો નથી એટલે એ મીડિયા સમક્ષ જાય છે, એ નિવેદન આપે છે અને ત્યારબાદ જિગ્નેશ મેવાણી આવવાના હોય છે તેમની પાસે પણ જાય છે અને ત્યાં રજૂઆત કરે છે. રજૂઆત કર્યા બાદ આ મહિલા થરાની કોઈ કેનાલની બાજુમાં એકલી ત્યાં જાય છે અને આત્મહત્યા કરવાના પ્રયત્નો કરે છે, પરંતુ ત્યાંના લોકો દ્વારા તેને પકડી લેવામાં આવે છે અને આત્મહત્યા કરવા દેવામાં આવતી નથી. તો એ વિડીયો પણ અમારી પાસે આવ્યો છે, એ વિડીયો જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
આ તો બેન પેલા જિગ્નેશ મેવાણી ઊભા થઈને જે રજૂઆત કરતા એ બેન છે ને
ના ના, ગાડી પડી ગઈ.
આ ચગા કેનાલે આત્મહત્યા કરવા આવ્યા છે બેન. જે જિગ્નેશ મેવાણીને રજૂઆત કરી હતી ને એ બેન જ છે. આરે જોઈ લો,
કેનાલ ઉપર છે.
ચગા કેનલમાં જ પુલે આત્મહત્યા કરવા આવ્યા હતા, પબ્લિક એ બચાવે છે બેનને.
કેટલી પબ્લિક છે?
બહુ પબ્લિક છે, જુઓ તમે બધી.
બચાવી લીધી.
એમાં તો થરા પોલીસ સ્ટેશનથી અમને નીકાળી દીધા.
થરા પોલીસ સ્ટેશન આવશે ને પાણી લઈને ભાઈ.
અને બેનને આવીને બચાવો, થરા પોલીસને જાણ કરવા વિનંતી.
મહિલાને હવે બાળક થવાનું નથી એટલે આ મહિલા ચિંતામાં છે. પાટણ બી ડિવિઝનમાં ફરિયાદ આપી છે, પરંતુ ડોક્ટર સામેના જે આક્ષેપો છે તે મુજબ હજી સુધી કાર્યવાહી કરી નથી. એટલે આ મહિલા મીડિયા સમક્ષ પણ જઈ રહી છે અને કેટલાક નેતાઓ સમક્ષ પણ જઈ રહી છે. ન્યાય ન મળતા આ મહિલા છેવટે આત્મહત્યા કરવાનો વિચાર પણ કરે છે. કેનાલ પાસે જાય છે, પરંતુ ત્યાં લોકો દ્વારા તેને બચાવી લેવામાં આવે છે. જોઈએ હવે આ મહિલાના આક્ષેપ મુજબ ડોક્ટર સામે કાર્યવાહી થાય છે કે પછી એ જ રીતે ફાઇલ દબાઈ જાય છે, એ તો આવનાર સમય બતાવશે. પરંતુ આ મહિલાના આક્ષેપો છે એ મુજબ જોઈએ તો ડોક્ટર સામે કાર્યવાહી કરવી જોઈએ. જોઈએ હવે આવનાર સમયમાં આ મહિલાના આક્ષેપો મુજબ આ ડોક્ટર સામે ફરિયાદ થાય છે કે નહીં. પરંતુ હાલ તો આ મહિલા અનેક જગ્યાએ ન્યાયની માગણી કરી રહી છે અને છેવટે જીવન ટૂંકાવવાનો પણ નિર્ણય આ મહિલાએ લીધો હતો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.